નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. નારદજીની ઈચ્છાથી વિષ્ણુ ભગવાને માયાનો પ્રભાવ બતાવ્યો. નારદજી કહે, મુનિવર! એક સમયની હું અદ્ભુત કર્મો કરવાવાળા ભગવાન વિષ્ણુના દર્શન કરવાને માટે વિષ્ણુ લોકમાં ગયો. ભગવાન વિષ્ણુના મને તે શ્વેત દ્વીપમાં દર્શન થયા. લક્ષ્મીજી પણ ત્યાં બિરાજેલા હતા, પરંતુ મને જોતાં જ તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે મેં ભગવાન ભગવાનને પૂછ્યું, પ્રભુ! મને જોતાં જ લક્ષ્મીજી અહીંથી કેમ ચાલ્યા ગયા? ભગવાન! હું તપસ્વી છું અને મેં મારી ઇન્દ્રિયોને વશ કરી છે. ક્રોધ ઉપર મારો સંપૂર્ણ કાબુ છે અને તેથી માયાનો પ્રભાવ મને ચલાયમાન નથી કરી શકતો. મારા આવા અહંકારયુક્ત વચનો સાંભળી વિષ્ણુ ભગવાને હસવું આવ્યું. કહેવા લાગ્યા, નારદ! હવે આવી વાત કરવી નહીં. સનકાદિ મુનિઓ માયાને જીતી શકતા નથી તો તમે વળી કોણ? હે નારદ! કામ પણ માયાનું સ્વરૂપ છે. તે માયા ધર્માત્મા પુરુષના મનમાં પણ ક્ષોભ ઉત્પન્ન કરે છે. નારદજીએ શ્રી હરિને કહ્યું, પ્રભુ! માયાનું સ્વરૂપ કેવું છે અને તે ક્યાં અને કોના આધારે રહે છે તે મને કહો. મારે માયાનો અનુભવ કરવો છે અને તેને જોવા જાણવાની મને ઘણી ઈચ્છા છે. નારદની વાત સાંભળી શ્રી હરિએ કહ્યું, જો એમ જ હોય તો ચાલો હમણાં જ ગરુડ ઉપર બેસી આપણે બીજા લોકમાં જઈએ. હું તમને માયાના દર્શન કરાવીશ. ભગવાન અને નારદ ગરુડ ઉપર સવાર થયા અને ઉપડ્યા. ધરતીની લીલા જોતા જોતા અને નગરો, સરોવરો, પહાડો, નદીઓ, ગામો, ઋષિ આશ્રમો ઉપરથી ગરુડ ઉડતા હતા અને હું જોતો હતો. ત્યારે એક સુંદર કાન્યકુબ્જ નગર પાસે પહોંચ્યા. ત્યાં એક સુંદર સ્વચ્છ જળાશય હતું. હજારો કમળો તેમાં ખીલ ખિલખિલાતા હતા. ભગવાન શ્રી હરિએ મારું તરત જ આંગળી પકડી લીધી, પછી કહેવા લાગ્યા, નારદ! સર્વપ્રથમ સરોવરમાં સ્નાન કરી પછી આ સુંદર એવા નગરમાં જઈશું. હું અહીંયા બેઠો છું. એમ કહી મારી વીણા અને મૃગચર્મ લઈ હું પહેલાં તમે સ્નાન કરી આવો. એટલે હું તે સરોવરના જળમાં સ્નાન કરવા ઉતર્યો અને જેવી મેં ડૂબકી મારી કે હું પુરુષમાંથી સ્ત્રી બની ગયો અને સ્ત્રી રૂપે જ સમય પસાર કરવા લાગ્યો. ત્યારે ભગવાન વીણા અને મૃગચર્મ લઈ પોતાના ધામમાં ચાલ્યા ગયા હતા અને હું સ્ત્રી રૂપે વિચાર કરતો હતો. મારી નારદના શરીરની બધી સદીઓ વિસરાઈ ગઈ હતી. મને બસ માત્ર હું સ્ત્રી છું એવું લાગ્યા કરતું.
તેવામાં એક સાક્ષાત કામદેવ જેવો પુરુષ મારી સામે આવી ઊભો. તે એક તાલવજ નામે રાજા હતો. તેણે મારી સામે આવી પૂછ્યું, હે કલ્યાણી! તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? તમારા માતા પિતા કોણ છે? તારો શું વિચાર છે? તું મારા જેવા શ્રેષ્ઠ પતિને પ્રાપ્ત કરીને મનવાંછિત ભોગોને ભોગવી શકે છે? ત્યારે હે રાજન! આપ તો ધર્માત્મા પુરુષ છો. હું આપને આધીન છું, કારણ કે મારી કોઈ માતા પિતા નથી તથા મારું નિવાસસ્થાન પણ નથી. ત્યારે મારું કહેવું સાંભળીને રાજા તાલધ્વને મને પાલખીમાં બેસાડી તેમના ઘરે લઈ ગયા અને શુભ ઘડી શુભ મુહૂર્તે મારી સાથે અગ્નિની સાક્ષી વિવાહ કરી લીધા. ત્યારે તાલધ્વન રાજાએ મારું નામ સૌભાગ્યસુંદરી એવું રાખ્યું અને પછી રાજા અને હું પૂરો સમય ક્રીડા કરવામાં જ સમય પસાર કરવા લાગ્યા. રાજા રાજ્ય કામો છોડીને મારી સાથે વ્યસ્ત રહેતા. વ્યાસજી, હું પણ રાજાના મોહપાશમાં બંધાઈ ગયો અને જાણે હમણાં જ આ સર્વ બન્યું છે એમ ક્ષણ માત્રમાં બાર વર્ષ વીતી ગયા હતા તેની જાણ ન રહી અને સમયમાં બે વાર પુત્રોને જન્મ આપ્યો અને તે પુત્રોના લાડ અને તેનું પાલન પોષણ જ મારો સમય વ્યતીત થઈ ગયો. સમય જતાં પુત્રોનો વિવાહ કર્યો. પુત્રવધૂઓ ઘરમાં આવી. આમ ઘરની વ્યવસ્થા વ્યક્રવાટમાં વપરાયેલો રહ્યો. પૂર્વ શરીરની સ્મૃતિ અને શાસ્ત્રોની જ્ઞાન તો ભૂલાઈ ચૂક્યું હતું. એટલે મને તો એમ જ થયું કે હું સુંદર સ્ત્રી છું, પતિવ્રતા ધર્મ પાળનારી નારી અને બાર પુત્રોની માતા છું. બસ ત્યારે કોઈ દેશનો રાજા નગર ઉપર ચડી આવ્યો અને તેથી યુદ્ધ થયું. યુદ્ધમાં મારો પુત્ર અને પૌત્રોને તેણે મારી નાખ્યા. યુદ્ધ ભૂમિમાં હું તેમના મૃતદેહો જોઈને કલ્પાત કરી રહી હતી ત્યારે એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપે ભગવાન વિષ્ણુ મારી પાસે આવ્યા અને મને કહેવા લાગ્યા, હે સુંદર સ્ત્રી! તું કલ્પાત કરવાનું છોડીને આ તારા પુત્રો પૌત્રોને તિલાંજલિ આપવા માટે આ સરોવરમાં સ્નાન કર. એટલે હું રાજા સાથે વિષ્ણુ ભગવાનની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યારે ભગવાને એક સરોવર પાસે આવી મને તેમાં સ્નાન કરવા કહ્યું અને મેં તે સરોવરના જળમાં જ્યાં ડૂબકી મારી બહાર આવ્યો તો હું પૂર્વવત પુરુષના રૂપમાં આવી ગયો. ત્યારે ભગવાને વિષ્ણુ સરોવરને કિનારે મારી વીણા અને મૃગચર્મ લઈ બેઠા હતા. રાજા તાળધ્વજને ઘણું આશ્ચર્ય થયું અને મારી સ્મૃતિ પાછી આવી ગઈ. આમ મને જોઈને તાલધ્વજ રાજા કહેવા લાગ્યા, મારી સ્ત્રી ક્યાં ગઈ અને તેની જગ્યાએ આ નારદ મુનિ ક્યાંથી આવી ગયા? અને વિલાપ કરવા લાગ્યા. ત્યારે પ્રભુએ કહ્યું, રાજન! શોક કરવો વ્યર્થ છે. કાળની ગતિને રોકી કોઈ શક્યું નથી. માટે કરીને તમે સ્વસ્થ થઈ જાઓ અને સર્વનો ત્યાગ કરી વનમાં ચાલ્યા જાઓ. મનુષ્ય દેહ અતિ દુર્લભ છે એટલે મનુષ્ય પોતાના આત્માનું કલ્યાણ કરવું જોઈએ. ભગવાનના વચનો સાંભળી રાજાને વૈરાગ્ય ઉપજ્યો અને પુત્રને રાજ્ય કારોબાર સોંપી પોતે વનમાં ચાલ્યા ગયા. ત્યારે તેમને તત્વજ્ઞાન લાગ્યું. નારદજી કહે, રાજા! તાલવધના ગયા બાદ મેં શ્રીહરિને કહ્યું, પ્રભુ! આપે મારી સાથે ઠગાઈ કરી છે, પરંતુ માયાના સપાટ બળને હું સમજ્યો છું. પરંતુ પ્રભુ! સરોવરમાં જ્યાં મેં ડૂબકી લગાવી ત્યારે મારી સ્મૃતિ કેમ ચાલી ગઈ? હે નારદ! આ બધો માયાનો જ પ્રભાવ હતો. મહામાયાની લીલાને કોઈ જાણી શક્યું નથી. હે નારદ! ભગવતી ભગવત શિવજી અને બ્રહ્મા પણ નહીં ત્યારે મંદબુદ્ધિવાળો બીજો કોણ મનુષ્ય આ માયાની સૂક્ષ્મ લીલાને જાણી શકે? ત્યાર પછી ભગવાન શ્રી હરિ ગરુડ ઉપર બેસી વૈકુંઠ ચાલ્યા ગયા અને હું મારા પિતા બ્રહ્માજી પાસે લોક બ્રહ્મલોકમાં ગયા. ત્યારે મારા પિતાએ મને પૂછ્યું, મહાભાગ! તું ક્યાં ચાલ્યો ગયો હતો? ત્યાર પછી તેમનો આદેશ લઈ હું પાછો તીર્થાટન કરતો ફરતો અહીં આવ્યો. આમ હે રાજન! આમ મને માયા, લીલા અને સર્વ બોધ આપી નારદજી ચાલ્યા ગયા. વ્યાસજી કહે, પછી હું તેમણે કહેલું ને સાંભળ્યું તેના ઉપર વિચાર કરતો હું સરસ્વતીના કિનારે રહી શ્રીમદ્ દેવી ભાગવતની રચના કરી. હે નારદ! મનુષ્યના તમામ સંશયોનો નાશ કરનારું, ઘણા બધા આખ્યાનોવાળું, વેદ પ્રમાણ આધારિત આ શ્રેષ્ઠ પુરાણ છે. મહાદેવી ભગવતી માયાને પોતાની સખી સહેલીની જેમ પોતાની સાથે રાખે છે. તેથી મહાદેવી માયાશ્વરી કહેવા લાગ્યા. હે રાજન! તેમનું ધ્યાન, પૂજન, પ્રાર્થના, સ્તુતિ, નમસ્કાર અને તેમનો જય જયકાર કરવામાં હંમેશા તત્પર રહેનાર છે. મહાદેવી દયાળુ છે એટલે તેને માયા રહિત બનાવે છે. શ્રીમદ્ દેવીભાગવત. જય શ્રી કૃષ્ણ.